ધનની જેટલી જરૂરિયાત હોય એટલું જ કમાવવું જોઈએ, વધારે લાલચ ના કરવી જોઈએ. ભ્રષ્ટ અધિકારીઓએ મન કરતા વધારે દિલનું અને આત્માનું સાંભળવું જોઈએ. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. હવે એક પછી એક સાંસદ હોય, ધારાસભ્ય હોય કે પછી પીઢ નેતાઓ હોય, ભ્રષ્ટાચાર મુદ્દે ખુલીને બોલી રહ્યા છે અને પોતાની જ સરકારના જે અધિકારીઓ છે તેમની ઝાટકણી કાઢી રહ્યા છે. સંજય કોરડિયા હોય, યોગેશ પટેલ હોય કે પછી કાંતિ અમૃતિયા હોય, બધા લોકોએ પોતાના જ અધિકારી ઉપર બળાપો કાઢ્યો અને હવે બાકી રહ્યું હતું તો પીઢ નેતા પણ હવે મેદાનમાં આવ્યા છે. કર્ણાટકના પૂર્વ રાજ્યપાલ vajubhai vala હવે મેદાનમાં આવ્યા અને રાજકોટના ભ્રષ્ટ અધિકારીઓની ઝાટકણી કાઢી અને એવું કહ્યું છે કે જેટલી ધનની જરૂરિયાત છે એટલું જ કમાવવું જોઈએ અને આ સાથે જ તમારા મનનું નહીં પણ આત્માનું સાંભળવું જોઈએ. રાજકોટમાં અગ્નિકાંડ બન્યું, ઘણા બધા ભ્રષ્ટ અધિકારીઓની વાત પણ એમાં સામે આવી કે જે મોટા અધિકારીઓ છે તેમણે પોતાના પૈસા અને ખિસ્સા ભરવા માટે આ કામ કરેલું છે. આ સાથે જ વજુભાઈ વાળાએ એવું પણ કહ્યું છે કે પહેલા તમારી આત્માને સાંભળો, જેટલી જરૂરિયાત છે એટલું જ ધન કમાવાની લાલચ રાખો કે વધારે પૈસા મળે છે તો હું આ કામ કરી લઈશ તેવું ના કરો. પહેલા વજુભાઈ વાળાને સાંભળી લઈએ તેમણે શું કહ્યું છે.
વ્યક્તિના શરીરની અંદર જે કોઈ કૃત્ય કરે તો એનું મન એમ થાય કે હું આ કરું કે ન કરું, આ ફલાણાના હું કરપ્શનના પૈસા લઈ લઉં કે ન લઈ લઉં, તો લઈએ કે ગામ આખું લે છે, આપણે લઈ લ્યો ને એની બુદ્ધિ એમ કહે તો એ પૈસા લઈ લે. પરંતુ એનો આત્મા છે ને, દરેક વ્યક્તિનો આત્મા કોઈ દિવસ ખોટું કર્મ કરવાનું કહેતો નથી. આત્મા જે કહે એ જ આપણે કરવું જોઈએ. આપણે કહીએ કે તમારા આત્માનો અવાજ શું છે, એ આત્માનો અવાજ આપણે આપણા જીવનની અંદર ઉતારવો જોઈએ. વ્યક્તિના શરીરની અંદર જે કોઈ કૃત્ય કરે તો એનું મન એમ થાય કે હું આ કરું કે ન કરું, આ ફલાણાના હું કરપ્શનના પૈસા લઈ લઉં કે ન લઈ લઉં, તો લઈએ કે ગામ આખું લે છે, આપણે લઈ લ્યો ને એની બુદ્ધિ એમ કહે તો એ પૈસા લઈ લે. પરંતુ એનો આત્મા છે ને, દરેક વ્યક્તિનો આત્મા કોઈ દિવસ ખોટું કર્મ કરવાનું કહેતો નથી. આત્મા જે કહે એ જ આપણે કરવું જોઈએ. આપણે કહીએ કે તમારા આત્માનો અવાજ શું છે, એ આત્માનો અવાજ આપણે આપણા જીવનની અંદર ઉતારવો જોઈએ.
તમને શું લાગે છે, વજુભાઈ વાળાનો આ ઈશારો કોના તરફ છે? કયા અધિકારીઓની સંડોવણી આમાં હોઈ શકે છે કે વજુભાઈ વાળાને ખબર છે કે જે આ ઘટના બની રહી છે, જે ભ્રષ્ટાચાર થઈ રહ્યા છે તેમાં સૌથી મોટો હાથ કોનો છે? તમને શું લાગે છે? અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. નમસ્કાર.